વરાછા રોડ ઉપર આપ જાણો છો કે ઘણા બધા ડાયમંડ ફેક્ટરીઓ આવેલી છે અત્યાર સુધી સિગ્નલો ઉપર આપણે લોકોને અવેરનેસ કરવા લાઉડ સ્પીકરથી અપીલ કરવી એ બધી કાર્યવાહી કરી ચૂકવામાં આવેલી છે હવે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ અને જેસીપી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ

તો એને નજર અંદાજ કરવામાં આવે જ્યારે અમે સિગ્નલની કાર્યવાહી કરીએ છીએ એ દરમિયાન માનો કે કોઈની નંબર પ્લેટ નથી અથવા તો કોઈ મોબાઈલ ઉપર વાત કરતા પકડાય છે અથવા તો હેવી વ્હીકલ છે પ્રતિબંધમાં આવી રહેલ છે તો એ તમામ પ્રકારના જે મોટર વ્હીકલોના કેસો થાય છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે છે પણ અમારું પ્રથમ ફોકસ સિગ્નલ બંગનું છે સિગ્નલ બંગની સાથે સાથે બીજા મોટર વ્હીકલના ગુના અમને દેખાય છે અથવા તો અમારી નજરમાં આવે છે એના ઉપર પણ સો ટકા અમે કાર્યવાહી કરીએ છીએ